ગણપતિ ગજાનન મહારાજ કી જય. સીતારામ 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 કહીએ. સીતારામ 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 કહીએ. ચારે વિધિ રાખે રામ તારી વિધિ રહીએ. ચારે વિધિ રાખે રામ તારી વિધિ રહીએ. મુખ में हो રામ નામ રામ સેવા હાથ में. મુખ में हो રામ નામ રામ સેવા હાથ में. તું અકેલા નહીં પ્યારે રામ તેરે સાથ में. તું અકેલા નહીં પ્યારે રામ તેરે સાથ में. વિધિ કામ કહીએ. વિધિ કામ કહીએ. ચાહે ચાહે વિધિ રાખે રામ તારી વિધિ રહીએ. સિયા અભિમાન ફિર માન નહીં આએગા. સિયા અભિમાન ફિર માન નહીં આએગા. હોગા પ્યારે વહી જો શ્રી રામ જી કો પાએગા. હોગા પ્યારે વહી જો શ્રી રામ જી કો પાએગા. ફલ આશા ત્યાગ શુભ કામ કરતે રહીએ. ફલ આશા ત્યાગ શુભ કામ કરતે રહીએ. ચાહે વિધિ રાખે રામ તારી વિધિ.
तुम भी बोलो जय हनुमाना, आगे बोलो जय हनुमाना, पीछे बोलो जय हनुमाना, जय हनुमाना, जय हनुमाना, जय हनुमाना। प्रभु आज्ञा આપેલ શ્રુતિ ગાઈ, કરો સો ભેટી જો તુમહિ સોહાઈ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ મેરે રામ સિયા રામ જય જય રામ. કબટ કે કહુ કાલ મુસકાઈ, જે વિધિ કરે ખનિ કો તાત સો કહો ઉપાય. પવન અમંગલહારી જય સિયા રામ જય જય હનુમાન. દશરથ બિહારી જય સિયા રામ જય જય હનુમાન. જો ભાઈ જય સિયા રામ જય જય હનુમાન. કોટિ કોટિ જય રામ પ્રભુ નિશાચર રહિત શંકા,
જબ તે જાઈ ગયો કપિલંકા.
નિજ નિજ ગૃહ સબ કરઈ વિચારા.
નહીં નિશ્ચર કુળ કેરઉ બારા.
જાસુ દૂત બલ બની ન જાયે,
તે આયે પુર કવન ભલાઈ.
જોશી ન સન સુનિ પુર જન બાને.
મંદોદરી રચિત પુરાની.
હસી જોરી કર પતિ પગ લાગે,
બોલી વચન નીતિ અસ પાસી.
કંત કર સદર્શન પરિહરહુ,
સોર કહાતે જય કરહુ.
સમજત જાસુ દૂત કઈ કરને.
કરવાસા.
મન મહુ કરે કપિ લાગા.
તેહિ સમય વિભીષણ જાગા.
રામ રામ તે સુમિરન કીના.
હૃદય હર્ષ સજ્જન ચીના.
એક નામી કર્યો પહેચાની.
સાધુ હોય ન કાર જાની.
વિપ્ર રૂપ ધરી વચન સુનાએ.
સુનત વિભીષણ ઉઠ આયે.
કરી પ્રણામ પૂછી કુશલાઈ.
વિપ્ર કહો નિજ કથા બુઝાઈ.
પવન સુત હમારી.
જીવિત કહો જીવ વિચારી.
તાત કબહુ મોહિ જાનિય નાથા.
કરે કૃપા ભાનુનાથા.
કછુ સાધન નાહી.
પ્રીતિ ન પદ કરો
અબ મોહિ બાબરો હનુમંતા.
વિનય કૃપા વિનય નહીં સંતા.
રઘુવીર અનુગ્રહ કીના.
તો તુમ મોહિ દશરથ કીના.
સુનૌ વિભીષણ પ્રભુ કે
તે કાય ન હોય દુખારી.
નિકટ રામ નાથ ભક્તિ અતિ સુખદાયની.
દેવ કૃપા કરી પાયની.
સુની પ્રભુ પરમ સરળ કપિબાની.
દેવ માસુ તવ કહે ભવાની.
ઉમા રામ સુભવ જે જાના.
તારી ભજન કરી પાવન ગાના.
સંબાદ જાસુર આવા.
રઘુપતિ ચરણ ભવન સોઈ પાવા.
સુની પ્રભુ વચન કહે કપિ વૃંદા.
જય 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 કૃપાલ સુખ કંદા.
તવ રઘુપતિ કપિ પતઈ બોલાવા.
કહા ચલે કર કરઉ મનાવા.
અબ વિલંબ કે કારણ કીજે.
તુરત કપિન કહું આય સુકીજે.
કૌતુક દેખી સુમન બહુ હરસી.
લપટે પવન ચલે સુખ હરસી.
કપિપતિ દેખી બોલાએ લાયે
નાના કરન મંગલ ભવન મંગલ હારી. દશરથ વજીર બિહારી.
પદ પંકજ નામ
ગરજઈ ભાનુ મહાબલ કીસા.
દેખી રામ સકલ કપિ સેના.
ચિતઈ કૃપા કરી રાજીવ નયના.
રામ કૃપા બલ પાઈ કપિંદા.
ભયે પાંચ દૂત માનવ કિરિંદા.
હરષિ રામ તબ કિન ભયાના.
સગુણ ભયે સુંદર શુભ નાના.
નિર્વાણ શાંતિ પ્રદાન.
આપણે તો કહીએ આ મિશ્રીન બા આયા, ઓળખે છે? હે, મિશ્રીન બાને ઓળખે છે બેટા?
લજ્જા.
એને આવું ફોન કરવો છે? હા, તે બોલાવવા માટે જ ફોન તો કરવો પડે ને. તો પછી નાલંદા પાણી ટાંકી કોને?
પાણી ટાંકી કીધું તોય કે હવે પાણી ટાંકી આવી ગઈ, ઉતરી જાવ કે છે.
પાછું ઉતરીએ કહીએ.
ઘેરના કહીએ કે કે આ અમુક રિક્ષાવાળા એટલું કહીએ તોય ના સમજે.
બધાએ હવે
અમુક પારા હોય, અમુક એવા હોય, બધા હરખા ના હોય ને, એવું છે આ બધું.
રાવણ શબરી વિભીષણ ભાગા શ્રી રામ શરણમ.
રાવણ કપી લાગે.
ચલે દુઃખ.
રામ દશરથ વિભીષણ કેરી સંચારી. જીવન તરત. ભય મન મુખ મુચકાઈ. ભૂમિ પરાકર ગહત આકાશા. સુખનાથ સત્ય સબ બાની.
સમુદ્ર ઉચારી પ્રકૃતિ અભિમાની.
સુનઉ બદન મમ પરિહરિ.
રાક્ષસ ભયઉ મુનિ જ્ઞાની.
રામ પદ બારહી બારા રામ રે. મુનિ આશ્રમ કહું પગુદારા રામ. નયન માનત જલધિ જળ ગયે તીન દિન બીતી. બોલે રામ સકો પતવ ભય બિન હોય. મંગલ ભવન અમંગલ હારી.
હમ. એટલે જો તમારી એક તો અહીંયા જો ફોટો પડે, અહીંયા ફોટો પડે, બરાબર છે?
હા, એ ફોટો પડે.
અને આ તમે કરશો ને એટલે આપણું આવશે, એમ કે ચાલુમાં વિડીયોમાં આપણું આવશે એમ.
હમ બરાબર.
આ વિડીયો કરે ને તો તમે આમ કરશો ને એટલે આપણી સાઈડનું દેખાશે બધું વિડીયોમાં, આપણી સાઈડનું આવશે, ખ્યાલ આવ્યો?
હા હા, હા, આપણું સાચું કહું છું. હમ બરાબર બરાબર
એટલે તમારે બંને જોવાય અને વિડીયો બી પડે. જો આ કર્યું ને બાજુનું કરો આમ બધા, એટલે આ બાજુની સાઈડના બધા આવી ગયા અંદર, પાછલી સાઈડના, બરાબર છે?
બરાબર. હા, એટલે બેક.
અને પછી આને આમ કરી દેશો ને અહીં સુધી તમે લઈ શકો.
હમ.
હવે આ જો બંધ કરજો, બસ કરો.
વાઇબ્રેશન આવે ને એટલા માટે.
હમ.